સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરતે સ્વચ્છતાથી આગળ વધીને હવે સુપર સ્વચ્છ શહેરનું બિરુદ મેળવ્યું છે. સ્વચ્છતાના યોદ્ધાઓનું સન્માન કરવા વાય જંકશન ખાતે સફાઈ કર્મીઓનું પુષ્પવર્ષાથી સન્માન કરાયું. સ્વચ્છ સર્વેક્ષણ બે હજાર ચોવીસમાં સુરતે સ્વચ્છતાથી આગળ વધીને હવે સુપર સ્વચ્છ શહેરનું બિરુદ મેળવ્યું છે. સુપર સ્વચ્છ લીગમાં દસ લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં પાલિકાને સર્વોચ્ચ સ્થાન મળતા રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુના હસ્તે એવોર્ડ અપાયો હતો. સ્વચ્છતાના યોદ્ધાઓનું સન્માન કરવા વાય જંકશન ખાતે સફાઈ કર્મીઓનું પુષ્પવર્ષાથી સન્માન કરાયું હતું. સ્વચ્છ સર્વેક્ષણમાં સુરતે ફરી એક વખત ટોચનું સ્થાન મેળવ્યું છે. નંબર વનનું બિરુદ જાળવી રાખવા માટેના પડકારો હોવાનું સ્વીકારતા મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે કહ્યું કે કચરાને કચરા તરીકે નહીં પણ ઇકોનોમીનો રિસોર્સ બનાવ્યો ત્યારે સુરત સુપર સ્વચ્છ બન્યું. આ લોકોની ચળવળ છે. સુરતે વિશિષ્ટ કામગીરીમાં સો ટકા ઘરોમાંથી કચરો લેવાનું કામ કર્યું છે. કચરો સેગ્રીગેટેડ તરીકે લઈ રિફ્યુઝ ટ્રાન્સફર સ્ટેશનમાં આઠ કેટેગરીમાં છૂટો પાડી પ્રોસેસિંગ કરાય છે, જેમાંથી કમ્પોસ્ટ સીએનજી બને છે અને ડ્રાય વેસ્ટમાંથી આરડીએ બનાવાય છે. સ્પેશિયલ વેસ્ટ માટે રોજના ત્રણસો ટનના પ્લાન્ટ છે અને પ્લાસ્ટિક માટે સો ટન પ્લાન્ટ છે. બાયોમેડિકલ સહિત તમામ વેસ્ટને પ્રોસેસ કરવા પાંચ આર.
તમામ સુરતીઓ ઇતિહાસ રચ્યો છે. આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના માર્ગદર્શનમાં કેન્દ્રના જળશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબ અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં સુરતે આજે તમામ સફાઈ કર્મીઓના સાથ સાથ સહકારથી, તમામ સુરતીઓના સાથ સહકારથી, તમામ એનજીઓ જે સ્વચ્છતા પ્રત્યે પ્રયત્નશીલ રહે છે તેમના સાથ સહકારથી આજે સુરતે બીજી વાર બે હજાર ચોવીસના સ્વચ્છતા સર્વેક્ષણમાં સુપર લીગમાં ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે.
સર, આગામી દિવસમાં કઈ રીતના હજી સ્વચ્છ રાખવા માટે?
આગામી દિવસમાં આજે જ ભારત સરકારે ડિક્લેર કર્યું છે કે જેમ સુરત આગળ છે, જે એવોર્ડ વિનર સિટી છે તેને એક સિટી જે સ્વચ્છતામાં પુઅર છે એને એડોપ્ટ કરવાનું રહેશે. એટલે આવનાર સમયમાં સુરત એક સિટીને એડોપ્ટ કરશે અને એને પણ આદરણીય પ્રધાનમંત્રીશ્રીનું જે સપનું છે વસુધૈવ કુટુંબ, તમામનું સાથ અને સહકાર, તમામનો વિકાસ થાય એટલે સુરત મહાનગરપાલિકા જે સ્વચ્છતામાં પુઅર સિટી હશે એને એડોપ્ટ કરશે અને એને પણ મહાનગરપાલિકાની જેમ સ્વચ્છતામાં આગળ વધે છે એ સિટીને પણ સુરત સુરતના સાથ સહકારથી આગળ વધારીશું.